ક્યારે એવો વિચાર આવ્યો છે કે કોઈ પણ કામ કાયદાની નજરમાં ખરેખર ગુનો ક્યારે બને છે? જુઓ, આપણે રોજબરોજની વાતચીતમાં તો આ શબ્દ વાપરીએ જ છીએ, પણ એની પાછળની કાનૂની ફોર્મ્યુલા શું છે? તો આજે આપણે બસ એ જ જટિલ પ્રશ્નને એકદમ સરળ બનાવીશું. ચાલો, ગુનાના મૂળભૂત સિદ્ધાંતોને સમજીએ.
સારું, તો ચાલો એકદમ મૂળભૂત સવાલથી શરૂઆત કરીએ. શું કોઈ ગુના વિશે માત્ર વિચારવું એ પણ ગુનો છે? માની લો કે કોઈના મનમાં કંઈ ખોટું કરવાનો વિચાર આવે, તો શું કાયદો એને સજા કરી શકે? આ એક સવાલ જ આપણને ગુનાના બે સૌથી મહત્વના ભાગો, એટલે કે કૃત્ય અને ઈરાદો વચ્ચેનો સંબંધ સમજવામાં મદદ કરશે. આને સમજવા માટે આપણે ગુનાના સમીકરણને ઉકેલવું પડશે. હા, તમે બરાબર જ સાંભળ્યું, ગુનાની પણ એક ફોર્મ્યુલા હોય છે. કાયદા પ્રમાણે કોઈ પણ કૃત્યને ગુનો કહેવા માટે અમુક ચોક્કસ તત્વનું એકસાથે હોવું ખૂબ જ જરૂરી છે. કાયદાનો એક સદીઓ જૂનું અને કહું તો મૂળભૂત સિદ્ધાંત છે, જે લેટિનમાંથી આવે છે: Actus reus non facit reum nisi mens sit rea. હવે આ થોડું અઘરું લાગે, પણ એનો સરળ અર્થ એવો છે કે કોઈ પણ કૃત્ય ત્યાં સુધી દોષપાત્ર નથી જ્યાં સુધી મન દોષિત ન હોય. આ એક જ વાક્ય ગુનાની આખી વિભાવનાનો સારાંશ આપી દે છે.
તો પેલું લેટિન સિદ્ધાંત આપણને ગુનાના બે મુખ્ય ઘટકો આપે છે. પહેલું છે actus reus, જેનો મતલબ થાય છે દોષિત કૃત્ય. આ એ ભૌતિક કામ છે જે કાયદાનું ઉલ્લંઘન કરે છે. અને બીજું છે mens rea, એટલે કે દોષિત મન. આ ગુનાહિત કૃત્ય પાછળનો ઈરાદો અથવા તો વ્યક્તિની માનસિક સ્થિતિ છે.
તો આનો સીધો સાદો મતલબ એ છે કે ગુનો ત્યારે જ બને છે જ્યારે દોષિત કૃત્ય અને દોષિત મન બંને એક સાથે હાજર હોય. ખાલી ખરાબ વિચાર કરવો એ ગુનો નથી અને કોઈ ઈરાદા વગર થયેલું નુકસાનકારક કામ પણ સામાન્ય રીતે ગુનો નથી ગણાતું. આ બંનેનું મિશ્રણ જ ગુનાનું આખું સમીકરણ પૂરું કરે છે.
પણ આ વાત અહીં પૂરી નથી થતી. ગુનો સાબિત કરવા માટે ખાલી આ બંને ઘટકોની હાજરી જ પૂરતી નથી. એ બંને એક જ સમયે થવા જોઈએ. કાયદાની ભાષામાં આને સંગમનો નિયમ અથવા તો રૂલ ઓફ કન્કરન્સ કહેવાય છે. મતલબ કે દોષિત ઈરાદો અને દોષિત કૃત્ય બંને એકબીજા સાથે સમયસર જોડાયેલા હોવા જોઈએ.
ચાલો, આને એકદમ સરળ ઉદાહરણથી સમજીએ. ધારો કે વ્યક્તિ એક્સ વ્યક્તિ વાયને મારી નાખવાનો ઈરાદો ધરાવે છે. એ એ જ ઈરાદા સાથે ગોળી ચલાવવાનું કૃત્ય કરે છે અને એ ગોળીથી વાયનું મૃત્યુ થાય છે. અહીં દોષિત મન અને દોષિત કૃત્ય એક જ સમયે થયા, તો આ સ્પષ્ટપણે હત્યાનો ગુનો બને છે.
હવે આ બીજું દ્રશ્ય જુઓ. અહીં જ આખો ખેલ બદલાઈ જાય છે. વ્યક્તિ એક્સ વાયને મારવાના ઈરાદાથી ગોળી ચલાવે છે, પણ નિશાન ચૂકી જાય છે. હવે કલાકો પછી એક્સ અકસ્માતે વાયને ગાડીથી ટક્કર મારે છે અને વાયનું મૃત્યુ થાય છે. અહીં જુઓ, મારવાનો ઈરાદો અને મૃત્યુનું કારણ બનેલું કૃત્ય બંને અલગ અલગ સમયે થયા, એટલે આને હત્યાનો ગુનો ન ગણી શકાય. આના પરથી સંગમના નિયમનું મહત્વ સમજાય છે. તો શું આ ફોર્મ્યુલા actus reus અને મેન્સ રિયાવાળી દરેક ગુના પર લાગુ પડે છે? મોટાભાગના કિસ્સાઓમાં તો હા, પણ કાયદો કંઈ હંમેશા સીધો અને સરળ નથી હોતો. ચાલો કેટલાક મહત્વપૂર્ણ અપવાદો પર નજર કરીએ, જ્યાં આ નિયમોમાં થોડી છૂટછાટ આપવામાં આવે છે.
પહેલો અને સૌથી સામાન્ય અપવાદ છે કડક જવાબદારીના ગુના, જેને અંગ્રેજીમાં strict liability crimes કહેવાય છે. આ એવા ગુના છે જ્યાં તમારો ઈરાદો શું હતો એ પૂછવામાં જ નથી આવતો. અહીં માત્ર કૃત્ય જ પૂરતું છે. જો તમે એ કામ કર્યું હોય તો તમે જવાબદાર છો, ભલે તમારો કોઈ ખરાબ ઈરાદો હોય કે ન હોય.
અરે, આના ઉદાહરણો તો આપણી આસપાસ રોજિંદા જીવનમાં જ છે. જેમ કે સ્પીડ લિમિટ કરતાં વધુ ઝડપે ગાડી ચલાવવી, લાલ લાઇટ પર ઊભા રહ્યા વગર નીકળી જવું, કે પછી કોઈ દુકાનદાર ભૂલથી સગીરને દારૂ વેચી દે. આવા કિસ્સાઓમાં મારો ઈરાદો નહોતો એવી દલીલ કામ નથી આવતી. કૃત્ય પોતે જ ગુનો બની જાય છે.
હવે આ એક બહુ જ રસપ્રદ વાત છે. દોષિત કૃત્યનો મતલબ હંમેશા કંઈક કરવું એવું નથી હોતું. ક્યારેક જ્યારે તમારે કોઈ કાનૂની ફરજ હોય ત્યારે કંઈક ન કરવું એ પણ ગુનો બની શકે છે. દાખલા તરીકે, એક લાઈફ ગાર્ડની ફરજ શું છે? લોકોને ડૂબતા બચાવવાની. હવે જો તે જાણી જોઈને કોઈને ડૂબવા દે તો એનું આ કંઈ ન કરવું એ જ ગુનાહિત કૃત્ય ગણાય છે.
ચાલો હવે દોષિત મન એટલે કે મેન્સ રિયાને થોડું વધુ ઊંડાણથી જોઈએ. એના પણ મુખ્યત્વે બે પ્રકાર છે, સામાન્ય ઈરાદો અને વિશિષ્ટ ઈરાદો. સામાન્ય ઈરાદામાં ખાલી ગુનાહિત કૃત્ય કરવાનો ઈરાદો હોય છે, જ્યારે વિશિષ્ટ ઈરાદામાં એ કૃત્ય પાછળ કોઈ બીજું ચોક્કસ પરિણામ મેળવવાનો ઈરાદો પણ જોડાયેલો હોય છે. જેમ કે કોઈના ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કરવો એ સામાન્ય ઈરાદો છે, પણ ચોરી કરવાના ઈરાદાથી ઘરમાં પ્રવેશ કરવો એ તેને વિશિષ્ટ ઈરાદાનો વધુ ગંભીર ગુનો બનાવી દે છે.
સારું, તો હવે આપણે ગુનાના મૂળભૂત ઘટકો તો સમજી ગયા છે. તો ચાલો હવે એ જોઈએ કે ગુનાઓને એમની પ્રકૃતિના આધારે કઈ મુખ્ય શ્રેણીઓમાં વહેંચવામાં આવે છે. આનાથી આપણને ગુનાઓની આ વિશાળ અને જટિલ દુનિયાનું એક સ્પષ્ટ ચિત્ર મળશે.
તો આ છે ગુનાહોના મુખ્ય છ ચહેરા. વ્યક્તિઓ વિરુદ્ધના ગુના, જેમાં સીધું શારીરિક નુકસાન થાય છે. મિલકત વિરુદ્ધના ગુના, જેમાં ચોરી કે સંપત્તિને નુકસાન પહોંચાડાય છે. નૈતિકતા વિરુદ્ધના ગુનાને ઘણીવાર વિક્ટિમલેસ ક્રાઇમ્સ પણ કહેવાય છે, કારણ કે તે સમાજના નૈતિક ધોરણોને પડકારે છે.
hate crime કોઈ વ્યક્તિની જાતિ, ધર્મ કે ઓળખ પ્રત્યેના દ્વેષના કારણે થાય છે. વ્હાઇટ કોલર ગુના આર્થિક ફાયદા માટે થતા અહિંસક ગુના છે. અને છેલ્લે સંગઠિત ગુના, જે કોઈ મોટા ગુનાહિત જૂથ દ્વારા આયોજનબદ્ધ રીતે કરવામાં આવે છે. તો આપણે જોયું કે ગુનાનું સૂત્ર સ્પષ્ટ છે: દોષિત કૃત્ય વત્તા દોષિત મન. પણ આ તો થઈ સિદ્ધાંતની વાત. વાસ્તવિક દુનિયામાં સૌથી મોટો પડકાર એ છે કે તપાસકર્તાઓ અને વકીલો આ બંને બાબતોને કોર્ટમાં પુરાવા સાથે સાબિત કેવી રીતે કરે છે? કોઈના મનમાં શું ચાલી રહ્યું હતું એ ભલા કેવી રીતે જાણી શકાય? આ એક એવો સવાલ છે જે આપણને forensic science અને કાયદાકીય પ્રક્રિયાની એકદમ ઊંડી અને રસપ્રદ દુનિયામાં લઈ જાય છે, જેની ચર્ચા કદાચ પછી ક્યારેક કરીશું.